ગુડ મોર્નિંગ મારા બધા મિત્રોને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અત્યારના વાગી રહ્યા દસ. આપણે ઉઠવામાં છીએ લેટ, જો કે કાંઈ લેટ જ હોય, આપણે કંઈ કામ છે નહીં. અત્યારે આમ વાડી બાજુ આટો માર્યો, પાછો રિટર્ન થયો. આપણી ગાડી જમા પડી છે જ આપે. પાછો રિટર્ન થયો તો રેનેશભાઈ મહેતા છાંટતા હતા દવા. રેનેશભાઈ મહેતા તો કે આપણો પરમ મિત્ર છે, એક ટાંટાવાળા ગામ છે ને આપણું મિત્ર છે આપણે, સમજ્યા. ટૂંકમાં હું કહું રેનેશભાઈ પાસે જરીક જઈએ, રેનેશભાઈને વ્લોગમાં લેવા જો હે ને બધાને એવું બધું છે. રેનેશભાઈ આમ દવા છાંટતા આવે છે, ઝીણા ઝીણા દેખા છે, આગળ પાસે આવે ને પછી બતાવો ભાઈ. રેનેશભાઈ મહેતા આવી ગયા છે દવા બવા છાંટીને, જો પંપ પંપ મૂકી દીધો. મને કે ન્યા ન્યા રહ્યો, આપણે પંપ બમ્પ નથી લેવું કાંઈ. શું હે રેનેશભાઈ,
આવતારી ખાટ ખાટલા આવતારી આરામથી બેઠા.
ન્યા બેહવું જો હે?
હા,
શું હે તો દવા છાંટી દેવી એમને.
દવા છાંટી દેવી હો.
વરસાદ રહ્યો હે તો આ બધું થઈ જાય.
હા,
શેની દવા અટાણ મારો હુવો?
ઈરું નહીં.
ઈરોની ને બધી.
હવ ડોઝ આવે ને ભાઈ મહિના પછી આનો.
હા ઈ હે હો.
બેહો ખાટલે.
શું હે, કેટલા વાગ્યામાં આવ્યા હતા?
સાડા દસ હે.
સાડા દસ.
તમારે બબે વાગ્યા સુધી સાંજે ઉજાગરા કરાવવા હે. વટાણે તમારે દસ વાગે ઉઠીને આવવું હોય.
અમે રેનેશભાઈ જો અટાણ બેઠા, રાતે ગાંઠિયા બાઠિયા ખાઈને થોડુંક મોડું થઈ ગયું હતું. રેનેશભાઈને આવતો નીંદર જેવું, અટાણે એને ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું, ખબર નહીં શું હોય. હું ને રેનેશભાઈ થોડીક વાતો કરી લે પછી મળીએ હો. હાલો તો આપણે નીકળી ગયા રેનેશભાઈ મહેતાની વાડીએથી. મેંદેડે બાજુ રસ્તો પકડી લીધો. અહીંયા જો તળાવ છે, શેર ઘર ખોદી નાખ્યો જેસીબીએ, ફૂકું મારી દીધી. આવો કાંઈ ઘટે ને. આપણે રાજ્યને હમડિયારાને વચ્ચેનું લોકેશન છે. આ મામાદેવનું મંદિર આવેલું છે જો અહીંયા મામાદેવનું મંદિર આવેલું છે. અને આ બાજુ આપણે જોઈએ ને તો અહીંયા કનકાઈમાનું મંદિર છે, જો અહીંયા બોર્ડ આવે. અહીંયા આપણે આગળ પછી હમટિયારા ગામ આવી ગયા છે. હાલો તો મેંદરડા ભોગીને મળીએ હો. આપણે મેંદરડા ભોગવા આવ્યા છીએ. વચમાં આગળ ઘડીક વાર ઊભી ગયા હતા, એક ભાઈ ભેગા થઈ ગયા હતા મારે ત્યાં. તમને અહીંયા આપણે મેંદરડાથી આમ સમઢિયારા બાજુ જાય ને એટલે પેલું જ આવે ગંગેડી. ત્યાં હે ને બિસાડા બાળકોનો ને ગાંડાનો એની બધી સંસ્થા છે. આપણે એના ઉપર એક વખત બ્લોગ બનાવશું ટૂંક સમયમાં, પછી આપણે જોશું. અત્યારે હાલો મેંદરડા સટે જાય ને હિસાબ કિતાબ હોય થોડો કરી નાખીએ, પછી મળીએ હો. મારા ગાડીઓનો હિસાબ થાય છે, હિસાબ પૂરો કરી દીધો બે મહિનાનો. હાલો એટલે પૂરો થયો હિસાબ, હિસાબ કરીને મળીએ હવે. ખુશ થઈ ગયો ઘરના.
હાલો તો બપોરના બે વાગી રહ્યા, અમે જમી કરીને ફ્રી થઈને અટાણે જો ટ્રેક્ટર લોડિંગ થાય છે લોડરથી રેતી. આપણે બધાને પટ્ટી લેવલ જ રેતી દઈએ છીએ. અટાણે રેતી થઈ ગયા મોંઘી. આમ તો આપણી પાસે સટ્ટો પડ્યો નથી વાંધો. નાનું ગીદીડું જો હાલે ફોકો ફોક. ઓલો મજૂર વહી ગયો ઘરે, અટાણે આપણે આવવું પડ્યું. હું ભરતભાઈ બે આવ્યા, ભરતભાઈ ભરે છે, આપણે બેઠા છે. આગળ ભરાઈ જાય એટલે ટ્રેક્ટર નાખવો વહી જવાનો હે ભરતભાઈને. હાલો તો ટ્રેક્ટર ભરાઈને પછી મળીએ. હાલો તો ટ્રેક્ટર ભરાઈ ગયું હવે, આપણે ટ્રેક્ટર ભરીને નીકળી ગયા છીએ, જાય સટ્ટા બાજુ. આગળ ત્યાંથી ભરતભાઈને ટ્રેક્ટર હોપી દેવું, ભરતભાઈ વાહ લોડર લઈને આવે. હાલો હવે પછી મળીએ, ચા પાણી પીવાનો આપણો ટાઈમ થઈ ગયો. હાલો તો મિર્જાપુર થઈ ગયો રિલીઝ. અત્યારે વાગ્યા સાડા પાંચ. યુનિક સલૂન છે આપણા મિત્રનું મેંદરડા, ત્યાં હું અને શ્રેયભાઈ ભાવેશભાઈ ટાંટાવાળા ત્યાં આવ્યા છે. મિર્જાપુર જોવાનું ચાલુ છે. આપણે અહીંયા જે મયુરભાઈ છે એ નીચે ગયા છે ચા પાણી લેવા, આગળ આવે અને હવે આપણે મળીએ પછી. આપણે હવે અહીંયા લખવાનું ચાલુ કરવાનું છે, મુરલીધર લખાવવાનું છે. ભરતભાઈ ને દિવ્યેશભાઈ બે ઊભા છે. દિવ્યેશભાઈ ટ્રેક્ટરમાં મારી એક ફોર્ટી સેવન. દિવ્યેશભાઈ છે દાંતરાણા વાળા. દિવ્યેશભાઈ મજામાં? બમ્પરમાં લાગી ગયો છે કાળો પટ્ટો. મુરલીધર લખાઈ જાય, પણ એ હું તમને કાલના વિડીયોમાં બતાવી. અત્યારે તો આપણે નીકળવું છે ઘરે, બાકી થઈ જશે લેટ. કાલે મળીએ, કાલે તમને બતાવું કેવું લાગે. હાલો તો આપણે ઘરે જવા નીકળી ગયા છીએ. આપણે એક ભાઈનો ફોન આવ્યો હતો, એટલે મંદિરમાં અમારે નાગભાઈ મંદિર છે ને ગામમાં, એમાં જાર મારવાની હતી, જાર બાર લઈને નીકળી ગયા આપણે ગામમાં. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું અને કાલ તમે બધા ફૂલ સપોર્ટ આપ્યો આપણને, એ બદલ તમારા બધાનો આભાર. અને પહેલા જ વિડીયોમાં આપણે હજાર માથે વ્યૂ હોઈ ગયા એટલે સારામાં સારું કહેવાય. ઘણાયના ફોન આવ્યો, ઘણા ભાઈઓ દોસ્તારોએ સપોર્ટ કર્યો, ઘણા સ્ટોરીઓ મૂકી, એ બધાનો દિલથી હું આભાર માનું અને આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.